કાકા આપણે એકલો. હા, આઈના બાપા હું લે આના કરતી એને આની. ટાણે ટાણે મૂર્ખા માણસ નો લે તું લે. હા,
એટલે પણ તમને ચારનું પેન રોધવા આલી છે લે મી.
અરે મૂર્ખા, એક તો હોયમાં ડોળો જતો નહીં, હોય તારા જેવી અને ડોળો તારા જેવો.
ઓહો, હોય પરવતો તો લે.
તાણ શું કરતો તો?
લે એ મૂર્ખા, ખબર નહીં પડતી મને. લે એટલે તારે હોય નહીં પૂરાતી એટલી તારાથી.
અને પણ એક તો જો એક વાર નો એક તો તું ટોટ્યો પહેરે અને એક તો બા પેન નહીં ફેશન મારે તો કર મેં મેં પટ્ટો હે. આ હું લે પેન પહેરતું હોય તું લે.
એટલે તું કશું કરતો નહીં, નવરો બેડો. અમે કાકા ના આવવા દે, અમે કહી દઉં તું છે.
કાકા હું કરે મને
તું જો તારા બૈડા ટાઈટ ના કરાવ કે છે ને હમણાં.
હવે સોની મોની કોણ કરીને કાકા આવશે ને તોય મારું કશું નહીં ઉખાડે.
લેડો ડોહા આઈ ગયો.
આઈ ગયો
હા,
આઈ ગયો બાપા રે.
અને એકલા ને એકલા તમે આવો, તમારા છોકરા બોકરા નહીં
બે છે, બે છોકરા છે,
તો હંગાત ના આવે?
નહીં કોમ ના એકે.
ચમ
અલ્યા તાના જમાનામાં બે બૈરાના થઈ ગયા છે.
તમે કોઈ કર્યું હશે એટલે છોકરા તમારી સેવા નહીં કરતા, ના કે છોકરા અપૂરતા સેવા કરે.
અલ્યા ભાઈ કશું નહીં કર્યું. આ ડોશીને મર્યા પછી હે ને એકે હોમું જોતો હોય ને તાર તો તને ખબર છે જમાના બૈરાના ગુલામ થઈ ગયા.
તમે મિલકતમાં ભાગ ભાગ આલ્યો નહીં હોય એટલે
એમાં મિલકતમાં તો ભેગો નહીં, એટલા સુધી ડોશી એટલે હારું હારું રાખતા હતા. આ જમાના પ્રમાણે અત્યારે તને બધા ખબર છે બરોબર. જો મને પેટમાં દુખાતું હતું તે એક જ બૂમો પાડી થાક્યો હું, એકે ના આવ્યો. બૈરા બહાર નીકળવાની દેતા ના.
છોકરા તાન પેલા એ જ છે ને તાન તમારા ખબર નહીં પડતી કે બાપના આટલી બધી તકલીફ છે, હેડાતું નહીં અને બાપા એકલા દવાખાને જાય તો જઈએ હંગાત, એવું ના થાય?
પણ અરે બાપા નહીં આવતા, હું થાકી ગયો તો યાર કહું તમે ભલે મરી જાય સારું થયું. ત્યાં દવાખાને આજે ઉતારતો ખરો બોલા
અરે અરે ઉતારું,
અત્યારે ઉતારજો, દુખાય છે પાવું. અને હું શું કહું ખબર ને, અત્યારે ગુલામ કહેવાય બૈરાના. જે પહેલાના હતા ને જમાના પહેલાના, એ તો બાજુના પાંચ છ ગામ વાળા આવતા હતા કે ડોહાન શું. આ તો બોલા રાતે તને લાગે મને એવું દુખાતું હતું, પછી કે ખબર લેવા નહીં આવ્યો.
પણ તમારે હવે એ જ કરવાનું, તમે તમારું કરો તાન.
કાકા આવા તો દે, શું કર લે, હવે તારો વારો કઢાવું તું જુઓ.
હારું આવડે તાર છે એને લીધે.
હા, આવા દે. આઈ જો, આયા જો.
હા હા કાકા આયા.
હા, બેહો, બેહો કાકા. બે આવે.
કાકા કાકા અમારા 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 કાકા હું
અરે તને ખબર નહીં પડી લ્યા, આવી હોય મિલાય
અરે અરે કાકા પેન્ટ હોતો તો.
લે, પણ પેન્ટ વાંચતો તો હોય ઠેકાણી ના મેલાય.
અરે
અરે કાકા, એક કલાકનો પેન્ટ હતો, એક કલાક એમ દૂરે પરો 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 કરે, કશું કરતો નહીં.
લે કે હાલી તું હોસા તે હોસા કે હાલી તું?
એટલે મેં આવ્યું કાકા એને.
લે પણ તને ધ્યાન તો રાખવું પડે ને બેન. લે મૂર્ખા જેવા મૂર્ખા જેવા તો ખબર નહીં પડતી લે.
એટલે અલ્યા કાકા, કશું કરતો નહીં અરે.
એ
અને આખા ઘરનું કોમ મારા, આખો દાડો મારા કોમ કરવું પડે છે.
અલે બખારો બેલો, હવે ગોદરું બોથરો તો ડોહાન ઉઘાડો.
આ પથ્થર કોતરું હવે.
કાકા એક વાત કહું, આઠના ખાલી ખા ખા કરે એટલું જ કોમ ધંધો કરવો નહીં ભાઈ, બધું જે હોય મને જ આલી દે એને.
આ બાપા રે, જબરી વાગી હોય હોવા. અરે તમારા છોકરા જો આવા જો છોકરા જોયા ને બે મૂર્ખા જેવા તો મેલ દે. હા
અલે એ તમને બેન ખબર નહીં પડતી લે? તમે બે જણા ઘયરા થયા પણ તમારા બુદ્ધિ જેવું લગાડે નહીં કે ડોહાન દવાખાને લઈ જઈએ. આ ડોહો એકલો જ્યો તો દવાખાને, ચક્કર આવતા રહે તો પરોને હું લઈને આવ્યો હું.
અલ્યા પોલભાઈ, અમારે કેટલા કોમ હોય ઘરે. એક તો આ એક આ જાણે હોટ પેન્ટ પેન્ટ થાય ને અને પેન્ટ પહેરીને આવે ને તો ફાટ છે ભાઈ કે લે હોટ આવું છે ને હોટ હોટ કરવાનું ને.
અરે કશું કરતો નહીં, એક કલાક એક કલાકનો બેઠો છે. અમે પરો પરો કરો દોરો પરવી જ નહીં એક તો બોલ. અને વાધ્યા નહીં મને પેન્ટ બોલી.
આ મૂર્ખા
એટલે તમે બે જણા હે ને કોમ ધંધા વગરના જ છો તમે બે.
અને એ ભલાભાઈ, અને આખો દાડો છે ને મારે એટલું કોમ બોકા છે ને, આ કશું કરતો નહીં, કોમ ચોર છે.
અટાણે ભાઈ ઘરમાં ખા ખા કરે આખો દાડો પાક કોમ ધંધો ખબર તારે ખાવાનો કોમ ધંધો લે.
તું કરે શું એમ કે મને?
જોયું,
અમે તારા પેન્ટ જેટલા હોય એટલા હોટ હોટ કરતો હોય,
આખો દાડો પડી રહ્યા ખાટલામાં પોથરી.
સાચી વાત હતી તમારી.
નહીં કરતા એમ ખા ખા કરતા આખો દાડો.
અરે ઘરમાં બહાર નીકળતા નહીં, હું નહીં કહેતો.
એ કાકા, કેવું કહી દેજો મને.
હા બે હરખા છો તમે, એટલે
હા
એ કાકા
હું બૂમો પાડીને ગયો. આ વાગે ફોન કરી દીધો મેં ડોક્ટર ને કે.
અલે વાપરો હવે તમે અમને હાચવજો બરાબર. અને કારુભાઈ હાચવજો, હું જવું હવે.
અરે ના ભાઈ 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 બેહો, ચા પીને જાઓ.
એટલે ચાનું
બેહો બેહો.
આમ આમ આમ
હારું હેડો,
એ કાકા, દૂધ નહીં.
હા
હારું હેડો, તને ચાલશે હો, હું જઉં તાન.
હા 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 હારું હારું હા
તબિયત કોની હાચવજો અને એ છોકરાઓ હાચવજો હો તમે ડોહાન.
હા જવો, આ જો હાચવ્યું.
હાણો હાણો કાકા
એ હા.
હા.
ડોક્ટરે શું કીધું?
ડોક્ટર એમ કીધું બેટા કે તમારા છોકરાને કહેજો ફોન કરે.
હા હા એવું કીધું?
ઓહો ઓહો
આમ કરનું હેડો
અને પૂછી જો ને ડોક્ટરને ફોન કરી શું કીધું?
પૂછું પૂછું ફોન તો હા
ફોન કરવાનું કીધું. હું કહું નહીં ભાઈ.
ડોક્ટર સુપરમેન આને આના આના હા લે ખોડભાઈ બોલો.
સુપરમેન.
નહીં ઓળખતા? હા, ખરેખર આ ડૉક્ટર એવા છે ને કે સાચી ઓળખાણ આલીએ ને તો જ ઓળખાણ આલે, એમ તો ઓળખતા નહીં ને અવાજથી નહીં ઓળખતા. હલો, અરે લંગડો બોલું સાહેબ, લંગડો. હા, આવો ઓળખાણ પડે? હા હા, એટલે મારા કાકા મેં દવાખાને મોકલે ને, એટલે શું હતું મને કોણ? હા, ના, અત્યારે તો બધું કમ્પ્લીટ છે, અત્યારે તો કમ્પ્લીટ બેઠા છે, તબિયત છે એકદમ ઘોડા જેવા બેઠા. હા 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 હા, બરાબર. હા, શું વાત કરો? હા હા હા, બરાબર. એ હા, નો ત્યાં કાલ બાલ મળીએ આપણે હેડો. હો ને? એ હા એ હા.
શું કીધું ડોક્ટરે?
અલે કાકા, કશું નહીં કીધું. આ તો શું કીધું ડોક્ટરે ખબર હે કે કાકાને ગેસ બેસ થઈ ગયો હતો ને, એટલે હવે કે કમ્પ્લીટ થઈ જશે, એટલે તમે શાંતિથી આરામ આરામ કરો.
હા હા
જો આરામ આરામ કરો તમે, ઊંઘો કરો આરામ, ઊંઘો તમે.
હા હા
હા, ટેન્શન લેશો નહીં, ઊંઘો તમે.
હા
મૂકા અમારું હોય. જો એક વાત કહું, જો ડૉક્ટરે શું કીધું તને ખબર?
હમ. હા,
ડૉક્ટરે એમ કીધું કે કાકા ખરા ને આપણા, એમને બે બે કિડની ફેલ છે.
એટલે ના હોય યાર, વાત કરે છે.
ડૉક્ટર હવે વાત થઈ ને, અને ડૉક્ટરે એમ કીધું કે હવે છે ને ડૉક્ટર કે તારા કાકા છે ને અઠવાડિયાના મહેમાન છે, તમારે જે જેટલી સેવા ચાકરી કરવી હોય ને એટલી કરી લો કે હવે.
હું ના માનું પણ વાત કરે છે, ના માનું હું
અલે મેં વાત કરી લે ડૉક્ટર જોડે લે,
પણ મને એમ ના આવે લે.
એ કોણ કરે કાલ કાલ ડૉક્ટર જોડે જવાનું હોય ને તો તું તું માંગડ આવજે.
હા, એટલે ના હોય લે, સાચું કે છે.
અરે હા, તું કહું લે, હવે તો પહેલાં આપણને ડોસી જતા ને, હવે કાકો એક તો કાકા જોડે આપણે આખો આવડાથી આવડાથી આપણે હવે કાકો જતા ને એટલે આપણને કેવું થાય ઘરમાં એકદમ એવું લાગશે કોઈ રહેતું જ નહીં.
હા, હા, વાત સાચી છે. હા કાકા, થોડા દાડાના મહેમાન છો.
હા, એટલે કહું તો જે થાય ને એટલે આપણે સેવા કરીએ હો કાકાની.
હમ. લેડો
લે એ કાકા, લો ઉભો થતો
હા
બેહો કાકા, બેહો.
લ્યો હા કાકા, તમારા ઈચ્છા વિચ્છા ખરી કોઈ ખાવા પીવાની કે જાત્રા માત્રા કરવા જવાની, એ કોઈ ઈચ્છા વિચ્છા ખરી તમારે?
હા. બોલો બેટા. અલ્યા ઈચ્છા તો ખરી છે મારી જોડે, પણ તમારું કામ નહીં મારી ઈચ્છા પૂરી કરવાની.
અલ્યા કાકા, તમે કહેતા હો તો તમારા માટે જીવ આપી દઉં, જીવ.
અલ્યા તમારો કોમ નહીં.
લે પણ કાકા કયો તો ખરા પણ.
અલ્યા છોકરાઓ,
હા,
હા,
એક ઈચ્છા તો છે
શું પણ
પણ તમે પૂરી ના કરો તો?
પણ કોટો ઘણા
લે પણ પણ કાકા કયો તો ખરા પણ.
અલ્યા એ તમારી બા સપનામાં આવી હતી.
શું વાત કરો?
ભાઈ
અને સપનામાં આવીને અને મારા આગળ તો રોવા માંડી અને ભાઈ મને રૂંગું આવી ગયું તન.
શું કહેતા હતા? હા હા, શું વાત કરો?
અને હું તો રોયો, એ રોઈ બહુ રોઈ. અને પછી હું તો માટલે ગયો, ગ્લાસ પાણી ભલાવ બેટા, અને પાણી પીવડાવ્યું.
હા હા
એટલે આ કહું શું કરવા રોઉં છું? તો કે મારા છોકરાનું કોણ કરશે કે તમે નહીં રહો તો કે કોણ ખવડાવશે, કોણ કશું બધું કરશે? તો કોઈ ડોશી શું કરું? એ તમારા ડોશીએ શું કીધું ખબર હે?
હા,
તમે બીજી ડોશી લાવી દો.
શું ડોટી?
ઓવા
હા કાકા, આ તમારી ઈચ્છા છે આવી?
પણ તમે બાએ કીધું ને,
પણ મા તો કે પણ હવે તમારી ઉંમર છે હવે લગ્ન કરવા જેવી, એમ કોણ ડોસી લાવવા જેવી?
જો હું નતો કહેતો કે તમે મારી ઈચ્છા પૂરી નહીં કરો.
પણ આ કાકા, અમે આવી ઈચ્છા નથી કીધી. હા જો તમે એવું કીધું હોત કે મારા જાત્રામાં જવું છે તો એ ફરવા જવું છે, એ બધી વાત કરી હોય
અરે જાત્રામાં નહીં જવું, તમે ગમે તે કરો, મને ડોશી લઈ આલો.
લે આ ડોહો જો લે.
એ કટકો અમારી મૂકા. જો આ કાકા તો ડોસી લાવવાનું કહે બરોબર.
હમ
હવે એક કામ કરીએ તો એમને અત્યારે શાંતિથી ઊંઘાડીએ, એમ કહીએ કાલ સવારે જઈને અમે ડોસીની શોધ કરીએ, અમે એમ કઈ ઠંડા પાણીએ લે હાંજે.
તાન્યા ભાઈ આ ઊંઘાડી. હા એવું.
એ કાકા એક કામ કરો, શાંતિ તમે ઊંઘો, આપણે કાલ સવારે છે ને જઈ અમે કોઈક મોટાના જઈને વાત કરીએ, આપણે તો ડોસીનું સેટિંગ પાડીએ.
હા હા, પાડીએ નહીં, પાડવું જ પડશે, મારી ઈચ્છા પૂરી કરવી પડશે તમારે.
હા કાકા પૂરી કરી દે તમારી ઈચ્છા.
કરી જો પૂણી.
કેમ કે મારે હે ને તમારી બાનું વચન રાખવું પડશે ને.
હા, બાણું રચે પાણી જો આપણે.
તો મારે બેટા, મારે તો ઈચ્છા નથી કે આટલી ઉંમરે હું શું ડોસી લાવું, પણ આ તો તમારી બાનો જીવ બળતો હતો ને, એટલે મારા મનમાં કોઈ લાવું અને છોકરાનું કામ કરે એટલે બેટા. તો મારે આટલી ઉંમરે શું ડોસી લાવવા એ કોમ છે બેટા? આ તો તમારે મને જોવાય નહીં જતું, કોઈ લુગડો હાથે ધોવા, લુગડો વાહન આહન કરે છે, એટલે તમે એવું કામ બે જણ કરતા હોય ને તો મારા માટે ડોસી ઓછી નાખો હો.
હા હા તો હવાર ઊંઘી દે.
સારું હોય ને,
હા
હાર ઊંઘો
આટલું કામ કરો બેટા.
હા, તમે ઊંઘો.
તમે ઊંઘો.
હા, સારું સારું હો.
ધ્યાન મૂકા આપણે છે ને, આપણે જઈને ઊંઘીએ.
હા હા, હારું બેટા હો, જાઓ.
કાકા તમે ઊંઘો, અમે અંદર જઈને ઊંઘીએ હો.
હા,
અને પૂછતો કરો કે ખાવું બાવું નહીં ને?
ખાવું નહીં, જે વાત કરીએ પૂરી કરો મારી.
હે
હારું કાકા,
ડોસી લઈ આલો.
ના ગોદરું બોદરું ઓઢાજી લે.
હા હા, ઊંઘ સારો બેટા, જાઓ.
હારું હેડો હો ને, શાંતિ ઊંઘો,
સારું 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 સારું, હા, સારું સારું, હા
આપણે હવામાં જઈએ હો. હા હોઈ જાઓ.
હાર ઊંઘો.
હા. અ બાપા રે. હા હા.
લે એ એ આવું કરશે આ ડોહાનું લે.
અને આ ડોહાનું કશું કરવાનું નહીં. જો ડોશી ગોટવા કીધું આપણે.
હા.
ડોહાને ખાલી એટલું જ કહેવાનું કે એમાં ડોશી ગોટવા ચાલુ છે. આ કાકો છે ના દિવસ દેવાનો બહુ મોટો આ એક કમી અઠવાડિયા.
અલ્યા મોંઝે ખરા છે કાકા.
અને મોણક ના મોણા આપણે એટલું જ કહેવાનું કે ડોશી ગોટવા ચાલુ છે, બાકી બધું નહીં કરવાનું કે ડોહો ગોટવા કે પેલી કરો ભાઈ, આપણે હા હા કર્યા રાખવાનું, બીજી વાત કરવાની જ નહીં.
હા, એ તો બરોબર છે.
જો એ ડોશી લાવીએ તો ડોહો કાલ ટપ થઈ જાય તો ડોશી નાખી જિંદગી આપણે સેવા કરવાની ને.
હા, અને પાછી ગામમાં ઇજ્જત જાય અલગ પાછી.
હા, એ નહીં જોવાનું તારે, એ આપણે કશું જ નહીં કરવાનું.
હા, એ વાત સાચી તારી.
ડોહો ભાઈ પૂછપૂછ કરે ને ભાઈ એટલું જ કહેવાનું, હા અમે ગોઠવા જઈએ જ છીએ.
હા
એ તો જોવા વાળા કે આપણે ગોટીએ આને એટલે બીજી વાર જવા ને ઘણું મોણું હુઈ જા.
હા, એ બરોબર.
આ તો હું એક વાત કરી દઉં અત્યારથી.
હા
જો આ વાત કાકાની કોણમાં ના જવી જોઈએ,
હા, એ વાત સાચી. તું કહેતો નહીં પાછો.
તારા પેટમાં વાત નહીં નથી. હા, નથી કહ્યું તને.
હાર ઊંઘ હેડ.
હા.
હા.
ઓ જો ને, અરે વાતો કરી રહ્યા છે, બાપને મારવા બેઠા છે. વાહ, અલ્યા હું એ તમારો બાપ કરવો છું. જો ઢેચને ના પાડી દઉં ને તો તમારો બાપ કરવો નહીં, કરવો નહીં. હા.